નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના આજવા રોડ પર આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં છેલ્લા કેટલાક દિવસોથી ગંદુ પાણી આવતું હોવાના કારણે રહીશોએ પાલિકામાં ફરિયાદ કરી હતી. ત્યારે પાલિકાના કર્મચારીઓએ આવીને પાણીની લાઇનને કાપીને જતા રહેતા અંદાજે ત્રણસો જેટલા મકાનના રહીશોએ ભર ઉનાળે પાણી વિના રહેવું હાલાકી વેઠવી પડી રહી છે. વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ ફાતિમા કોમ્પ્લેક્સમાં હાલ પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ફાતિમા કોમ્પ્લેક્સમાં ગંદુ પાણી આવતું હતું, જેથી તેમણે આ અંગે પાલિકાને જાણ કરી હતી. ત્યારબાદ પાલિકાના કર્મચારીઓ આવીને લાઇન ખરાબ હોવાનું જણાવી તે પાણીની લાઇન કાપી નાખી છે અને ત્યારબાદ પાણી આવતું બંધ થયું છે. ભર ઉનાળે ત્રણ દિવસથી લોકોને પૂરતું પાણી મળતું નથી. હાલ માત્ર એક કલાક પાણી આવે છે, તે ત્રણસો જેટલા પરિવારોને પૂરું પાડી શકે તેમ નથી. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે પાણી નહીં આવવાના કારણે પાણીની ટેન્કર મંગાવે છે. પાલિકાના અધિકારીઓ એપાર્ટમેન્ટ તરફ આવતી મુખ્ય લાઇન તપાસવાના બદલે અમારા એપાર્ટમેન્ટની લાઇન કાપી નાખી છે, તે ખોટું કર્યું છે. ત્યારે સ્થાનિક રહીશોએ જ્યાં સુધી પ્રશ્નનું નિરાકરણ ના આવે ત્યાં સુધી રોજ કોર્પોરેશન પાણીની ટેન્કર મોકલી પાણીનો પુરવઠો ઉપલબ્ધ કરાવે તેવી માંગ કરી છે.
કોઈ સાંભળી નથી રહ્યું, કોઈ કોર્પોરેશન સાંભળી નથી રહ્યું. વગર કીધે લાઈન કાપી નાખી. તારના ત્રણ દિવસથી અવાજ કરી રહ્યા છે પાણી વગર. કોઈ જવાબ નથી આપી રહ્યું કે ક્યારે લાઈન ઠીક થશે અને ક્યારે પાણી આવશે. બંબો આવે છે તેની મેં તો તેમાં પૂરું નથી થઈ રહેતું. બે બંબા આવે છે, બે બંબાની મેં એટલે ત્રણસો મકાનની મેં પાણી થઈ નથી રહેતું. બરાબર છે. એક એક ઘરને બસો ત્રણસો બસો ત્રણસો ગ્રામ બી બસો ત્રણસો લીટર બી પાણી નથી મળતું. પાણી પીવાનું બી નથી. પાણી આવે છે તેની મેં બી ખરાબ પાણી આવે છે. અડધો કલાક પાણી ખરાબ આવે છે, પછી અડધો કલાક પાણી સારું આવે છે.
અમારી સમસ્યા એ છે કે આ ચાર દિવસથી વગર કહે લાઈનો ખોદી નાખી છે. પીવાનું પાણી કે વાપરવાનું પાણી અમારા કંઈ છે નહીં. અમારા છોકરાઓ, અમારી વહુઓ ઘરમાં પાણી વાળા તરસે છે, તો વહુઓ તો પિયર બી જતી રહીએ છે. હવે અમારે અમારી અમારી ઉંમર થઈ ગઈ, હવે અમે નીચેથી ગમે ત્યાંથી બી પાણી લાવવું તો અમારા લીધે મુશ્કેલ છે. અમે કેવી રીતના પાણી લાવીએ ને અમારે કેવી રીતના અમારું જીવન ચલાવવાનું?
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ ચાર દિવસની સમસ્યા છે. ચાર દિવસથી પાણીની લાઈનો વગર કીધે ખોદી નાખી છે.
ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારે આજવા રોડ પર આવેલ ફાતિમા કોમ્પ્લેક્સ ખાતે પહોંચ્યા હતા. કમલેશ પરમારે પાલિકા દ્વારા ત્વરિત સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ અને સ્થાનિક રહીશોને પાણી આપવાની માંગ કરી છે.
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ આજવા રોડ ફાતિમા કોમ્પ્લેક્સની સાથે જે કહેવાય છે કે તમામ રહીશો સાથે અત્યાચાર થતો હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેર સંસ્કારી નગરીની અંદર જ્યારે સ્માર્ટ મીટરો નાખવામાં આવતા હોય, સ્માર્ટ નેતાઓ સ્માર્ટ થઈ ગયા હોય, ત્યારે ખાસ કરીને આજે તમે જોઈ શકો છો કે રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. સાથે બબે દિવસથી પાણી નથી આવી રહ્યું. વડોદરા શહેર એક એવું શહેર છે કે વડોદરા શહેરની આજુબાજુની અંદર જે કહેવાય છે આજવા સરોવર હોય, મહીસાગર નદી હોય, સાથે નર્મદા નદી, ત્રણ ત્રણ નદીઓ આવેલી હોય અને વચ્ચે વડોદરા શહેર આવેલું હોય, છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરના નગરજનોને પીવાનું પાણી નથી મળી રહ્યું. એટલે આ વડોદરા શહેર માટે શોભા નથી આપતું. અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે કહેતા હોય નલ સે જલની વાતો કરતા હોય, પરંતુ આજે જે કહેવાય છે કે ડોર ટુ ડોર ફરીને જો વડોદરા શહેરની અંદર એક પણ વિસ્તારની અંદર પાણી નથી મળી રહ્યું અને જે જગ્યાએ પાણી મળી રહ્યું છે એ જગ્યાએ દુર્ગંધ મારતું પાણી મળી રહ્યું છે. એટલે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યની એક જવાબદારીમાં આવે છે અને સાથે સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ જ્યારે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં જળ એ જીવન જેવા મોટા મોટા હોર્ડિંગ્સ લગાવતા હોય તો ખાસ કરીને વોર્ડ નંબર પાંચની અંદર જે ફાતિમા કોમ્પ્લેક્સની વિઝિટ લેવી જોઈએ, કારણ કે આ લોકો ચોમાસાની અંદર પણ આ લોકોના મકાનની અંદર ડ્રેનેજના મળમૂત્રવાળા પાણી જે દોઢ દોઢ ફૂટ ભરાઈ જતા હોય, આ વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે પહેલામાં પહેલાં તો વડોદરા શહેર બે હજાર સત્તર જ્યારે સ્માર્ટ સિટીની પ્રોજેક્ટની વાતો થઈ છે ત્યારથી આજ દિન સુધીમાં એક પણ કામ થયા નથી એવો અમારો ખુલ્લો આક્ષેપ છે. અને ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો આ તમામ રહીશોની મુલાકાત લે અને જે પણ સમસ્યા છે તેને હલ કરવામાં આવે, નહીં તો ચોવીસ કલાક બાદ આ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.